જય માતાજી મિત્રો, આપણે ચેનલ વિડીયો લઈને આવી ગયા, બરોબર? આ દોરડા ખેંચ વિડીયો બનાવવાનો આપણે આજ. જે પહેલો વિનર થશે એને 400 રૂપિયા મળશે અને બીજો વિનર થશે એને 200 રૂપિયા મળશે, બરોબર? વિપુલભાઈ આપણે જણાવી દે બીજું.
તમને જોઈ શકો છો, લો પકડો. આપણે દોરડા ખેંચ આવી રીતને પેલી બાજુ
દોરડા ખેંચ આ પાટો.
અહીંયા વચ્ચે પાટો રાખવાનો, બરાબર? જે આવડી ખેંચવાની.
જે પાછો પાડી દે.
બે ટીમો રહેશે આપણે, બરાબર? બે ટીમોમાં જે ટીમ આગળ વિજેતા થશે એમને ઇનામ મળશે.
આપણે ટીમ પાડવાની, બરોબર મિત્રો? આ છે કિરણભાઈ ને આ વિપુલભાઈ. આપણે તમારા કટ્ટા કે સાબા?
કંટા.
હા, સાપા. કંટા કંટા. વિપુલભાઈ, તમારા ખેલાડી માગી લો, બરોબર?
નટુભાઈ આવતા રહો.
કિરણભાઈ.
આપણે શૈલેષભાઈ.
વિપુલભાઈ.
અશોકભાઈ આવતા રહો તમે.
મેઠોભાઈ.
બરોબર.
કુલદીપ.
કલ્યાણ.
આ નામ શું છે? જગદીશ.
બુચો ભાઈ.
બરાબર. આપણે હવે ચેલેન્જ ચાલુ કરીએ. તમારી ટીમ એ બાજુ બેસે, અમારી ટીમ આ બાજુ બેસે, બરાબર?
બરોબર.
લાવો દોરડા હાડો.
ચલો, આ બાજુ ટીમ આવતી રહો આપણે.
પેલા
આપણે ચેનલ વિડીયો ચાલુ કરી દઈએ, બરોબર? વિપુલભાઈ તમે તમારો મોણો મૂકી દો, કિરણભાઈ તમે તમારો મોણો મૂકી દો.
લો હળો અમારા શેર.
હા, કરો. ક્યાં કોઈ દોર લાગશે? 1, 2 ને 3.
ખેંચ ખેંચ ખેંચ. આયુ આયુ. ખેંચ ખેંચ ખેંચ. જાય નહીં હો. જગદીશ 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 જગદીશ. આયો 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 આયો.
જા ભાઈ,
ખેંચ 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 ખેંચ.
ખેંચ.
ખેંચ જી. શાબાશ શાબાશ.
શાબાશ શાબાશ ખેંચ. શાબાશ શાબાશ.
બુચા બુચા
ખેંચ.
એ બુચો લાગી.
વિનર વિનર.
વિનર હો. એ લાવો.
અમારો વાઘ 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 વાઘ.
બીજો માણસ મૂકી દો તમારો. કિરણભાઈ તમારો બીજો માણસ. એ
કલ્યાણ.
લો હળો. કુલદીપ કુલદીપ.
જય કલ્યાણ.
એ ઓમરા જાકુ થોડોક તું આગળ જતો રહેજે.
અને તું 1 2 3 ના કરતો.
સ્ટાર્ટ. અલ્યા. સ્ટાર્ટ.
કલ્યાણ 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 કલ્યાણ
ખેંચ આયો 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 ખેંચ.
ખેંચ ખેંચ.
અરે હો, અરે ખેંચજી નકે.
કલ્યાણ
ખેંચ
કલ્યાણ ખેંચ
ખેંચ ખેંચ કુલદીપ ખેંચ.
શાબાશ શાબાશ, આયો આયો.
શાબાશ શાબાશ, આયો.
ખેંચ ખેંચ રે.
આયો, વાહ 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 વાહ.
વાહ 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 વાહ, આયો, ખેંચ ખેંચ ખેંચ, આઈ ગયા આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા,
આઉટ આઉટ.
શાબાશ શાબાશ.
વાહ વાહ શેર વાહ.
રોલ ટેકનિક તારે નહીં.
લાવો હળો.
મિત્રો, બે ટીમમાં એક એક વિજેતા થઈ ગયો, બરોબર.
ટાઈ જેવું થઈ ગયું છે.
વિપુલભાઈ, તમે હવે તમારો માણસ બધો, કિરણભાઈ તમારો, તમે તમારો માણસ બધા.
અશોકભાઈ લહડો.
અમારે આજ મેઠો ભાઈ જાય.
બે ભાઈ અમે આવી ગયા, બરોબર મિત્રો. લડો કિરણભાઈ.
જબ્બર ખેલ જમવાનો હો ભાઈ.
હા,
બે ભૈયા.
બે ભાઈ આયા હે સામ સામ સામે.
સ્ટાર્ટ.
લેવરો લેવર છે હો ભાઈ.
આ શું
Ashok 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 Ashok, out out.
હા, થોડી તૈયાર ટક્કર ચાલી હતી. બુડા, આ તો તાત્કાલિક થઈ
ઉડે ઉડે લઈ લાગે.
રેડિયો ના મેલે મારો જીવ મને ગાળાને.
મિત્રો,
અમારી ટીમમાં બે વિજેતા થયા છે.
આમાં બે વિજેતા થયા, બરોબર, અમારા ટીમમાં મિત્રો.
તો અમારી ટીમમાં એક જ વિજેતા છે ને.
હવે તમારી ટીમમાં એક જ વિજેતા.
હવે આપણે કોણ કોણ ભાઈ?
લતાને થયેલા નથી આવે વળી ક્યાં રહ્યા તો તમે શું
હવે તમે બે જણા રહ્યા.
બરાબર, લે હડો ભાઈ, આવતા રહો તમે, હડો.
ચાલો વિપુલભાઈ, હા, ભાઈ આવતા રહો. અરે કિરણભાઈ,
લ્યો.
આ તો હોજ આવે એવું હે નહીં ચેલેન્જમાં.
હા, ચેલેન્જમાં જેવું છે. અમારે આજ એકલવાનો બંકો આવી ગયો છે.
ફોન લઈ લે. એ નરસિંહ, ફોન લાવ.
લઈ કોણ રાખ.
નરસિંહ, ફોન લાવ.
બંકા આજ હરાવે તાર હો, વિનર પાછો લાવે તારે.
સ્ટાર્ટ.
એટલે તમે એક બાજુ દોડ્યું લોબુ, એક બાજુ ઊંચું ને એવું દેખાય.
હો લગે આમાં
મેલ નહીં દેવાનું હો. ના, મેલવાનું નહીં.
આ થોડોક લગાતા તું આમાં કાય આ વચ્ચે વચ્ચે આવે.
હા બરાબર, લ્યો લેવર કરો, બરાબર રેડી લ્યો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
સરસ ભાઈ.
ના રે, ના રે,
આયો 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 બંકો આયો.
ના.
Out out.
હા,
અલ્યા
હવે
નરેશ ભાઈ તા
નરેશભાઈ તમે તો કેવા થઈ ગયા છો ને ભૂડો.
અમારી મિત્રો, અમારી ટીમમાં ત્રણ જણા વિજેતા થયા, બરોબર.
હેડો
ત્રણ ટણા વિજેતા
હવે
હવે મેન
છે, અમારી ટીમમાં
બે
ખેલાડી આવે રહ્યા.
એક જ
જણા રહ્યા ને,
અમારો
વિજેતા છે.
એક કિરણભાઈ અને વિપુલભાઈ નો છેલ્લો એન્ડ હે.
મેન ખેલાડી
ચલો
હારો તાર
રવિભાઈ,
એ ટક્કર પકડજો હો. એ રો, આપણે બોલવું છે.
ઓલા પથરો લઈ લેજે ની અસર
અમે તાળી પાડશે ખાલી.
હા,
બોલ્યા વગર તો ચૂપચાપ કેવું આવે?
ત્યાં શેઠો જ છું હું તો.
સ્ટાર્ટ. સ્ટાર્ટ તો કર્યો, હવે ચાલો.
વિપુલ વિપુલ
કિરણ
કિરણ, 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 આબરૂ ના જાય આપણી.
વિપુલ વિપુલ કિરણ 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 વિપુલ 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 વિપુલ
કિરણ.
અમારી ટીમમાં ત્રણ જણા વિજેતા અને અહીંયાની ટીમમાં બે જણા, બરોબર મિત્રો?
મિત્રો, આપણે હવે જે જે વિજેતા થયા છે એમને એમનું ઇનામ આપી દઈએ, બરાબર? તમારી ટીમના વિજેતા બે જણા હતા ને?
હા.
લો, આ પકડો.
લઈ લો.
બરોબર.
રોકડા, બરાબર?
કાલ બીજો આવા ચેલેન્જ વિડીયો આવી જાય, બરોબર મિત્રો?
કાલે આપણે હવે એક નવો વિડીયો કાલે આવી જાય છે મિત્રો, બરાબર? એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો. જય માતાજી.